નમસ્કાર દોસ્તો, આજે આપણે જાણીશું લિઓનાર્ડો દા વિન્ચીના જીવનનું રહસ્ય. લિઓનાર્ડો દા વિન્ચી એક મહાન પ્રતિભાશાળી વ્યક્તિ હતા. તેઓ એક મહાન વૈજ્ઞાનિક જ ન હતા, પરંતુ લેખક, ચિત્રકાર, ગણિતશાસ્ત્રી, શાસ્ત્રકાર, ઇતિહાસકાર અને શોધક પણ હતા. આપણે શાળામાં જેટલા વિષયો ભણ્યા છીએ તેના કરતાં તો કેટલાય વધારે વિષયોમાં વિન્ચી માસ્ટર હતા. તેની પાસે નકશાશાસ્ત્ર, વનસ્પતિશાસ્ત્ર, શરીર રચના, ભૂસ્તરશાસ્ત્ર, ઇતિહાસ વગેરે જેવા ઘણા વિષયો પર ઘણું જ્ઞાન હતું. તેઓ લેખન કળામાં એટલા નિષ્ણાત હતા કે બંને હાથ વડે લખી શકતા હતા. તેમની મોનાલિસા નામની પેઇન્ટિંગની વિશ્વની શ્રેષ્ઠ પેઇન્ટિંગ્સમાં ગણના થાય છે. હવે સ્વાભાવિક છે મિત્રો કે આપણા મનમાં સવાલ એ થાય કે તેઓ આટલા મોટા જીનિયસ કેવી રીતે બન્યા? શું તેઓ જન્મથી જ પ્રતિભાશાળી હતા? તેની પાસે આટલું બધું જ્ઞાન કેવી રીતે આવ્યું હતું? અને તે પણ એવા સમયે જ્યારે કંઈ પણ શીખવું, કોઈ પણ બાબતનું જ્ઞાન મેળવવું કેટલું મુશ્કેલ હતું. તો ચાલો આજે તેનો જવાબ શોધીએ. મિત્રો, કોઈ પણ વ્યક્તિ જન્મજાત મહાન કે પ્રતિભાશાળી હોતા નથી. તે જ પ્રમાણે તેઓ પણ જન્મજાત પ્રતિભાશાળી ન હતા, પરંતુ તેમની શીખવાની, કંઈક નવું જાણવાની પ્રબળ ઈચ્છાએ તેમને મહાન અને પ્રતિભાશાળી બનાવ્યા. તેમના જીવનના જાત અનુભવો કે જે તેમણે તેમના જીવનમાં અમલમાં મૂક્યા અને તેઓ મહાન બન્યા. તો ચાલો જાણીએ લિઓનાર્ડો દા વિન્ચીના જીવનનું રહસ્ય. જિજ્ઞાસા. કોઈપણ વસ્તુઓ વિશે ઊંડાણપૂર્વક જાણવાની જિજ્ઞાસા. લિઓનાર્ડો દા વિન્ચીને દરેક બાબતમાં ખૂબ જ વિગતવાર જ્ઞાન લેવાની આદત હતી. તે હંમેશા કંઈક નવું શીખવા માટે ઉત્સુક રહેતા હતા અને દરેક નિષ્ણાંત વ્યક્તિમાં આવી જિજ્ઞાસા હોય જ છે. જો કોઈપણ વ્યક્તિ પોતાના કાર્યક્ષેત્રમાં નિષ્ણાંત બનવા માંગતી હોય તો તેઓ તે ક્ષેત્રને લગતી દરેક વસ્તુ શીખે અને તેને અનુરૂપ પ્રયોગો કરતા રહે. વારંવાર નિષ્ફળ થયા પછી પણ સતત પ્રયત્ન કરતા રહો અને શીખતા રહો. જિજ્ઞાસા એ પ્રથમ ગુણવત્તા છે જે દા વિન્ચીમાં વધુ હતી. તેથી જ તે પોતાના સમય કરતાં ઘણું આગળ વિચારી શકતા હતા અને ઘણા વિષયોમાં મહાન બની શક્યા હતા. દા વિન્ચી પોતે જે શીખ્યા તે બધું નોટબુકમાં લખી રાખતા હતા. તે દરેક વિચાર, દરેક નવા અનુભવો, દરેક પ્રયોગો બધું જ લખતા. પોતાની જાતને સતત સવાલો પૂછવાથી અને કોઈ પણ કાર્ય, પ્રસંગ કે વસ્તુઓ બનવા પાછળના કારણો જાણવાથી તેને નવું જ્ઞાન મેળવવામાં મદદ મળી હતી.
તેથી આપણે તેના અનુભવમાંથી શીખી શકીએ કે શક્ય તેટલા વધુ સવાલો તમારી જાતને પૂછો. કોઈપણ કાર્ય, પ્રસંગ કે વસ્તુઓ બનવા પાછળના કારણો જાણવાનો પ્રયાસ કરો અને તમારા બધા અનુભવો અને વિચારો લખતા રહો. હંમેશા તમારા કાર્યક્ષેત્રને લગતી નવી નવી વસ્તુઓ શીખો. જો કંઈક અસ્તિત્વમાં છે તો તે શા માટે છે તેની પાછળનું કારણ જાણવાનો પ્રયાસ કરો. નવું જ્ઞાન મેળવવા માટે તમારી અંદર જિજ્ઞાસા જાગૃત કરો. પ્રદર્શન. જ્યારે પણ દા વિન્ચી કંઈક શીખ્યા ત્યારે તે તેને સાંભળીને કે વાંચીને ક્યારેય ભૂલ્યા નહીં, પરંતુ તેઓ તેના વિશે વધુ જાણવાનો પ્રયત્ન કરતા હતા, તેના પર પ્રાયોગિક પ્રયોગો કરતા હતા અને તેમાંથી મેળવેલા અનુભવમાંથી કંઈક નવું શીખતા. દા વિન્ચી સતત નવી નવી શોધો કરતા રહેતા હતા. તે પોતાની માન્યતાઓ, જૂની પરંપરાઓ અને જ્ઞાનને પડકારતા રહેતા હતા અને તેના કાર્યોને સતત તપાસતા રહેતા હતા. એટલે જ જો તમારે કોઈપણ કાર્યક્ષેત્રમાં નિષ્ણાંત બનવું હોય તો આ અનુભવ પ્રમાણે કંઈ પણ શીખ્યા પછી ભૂલશો નહીં. તેના બદલે તેનો સતત અભ્યાસ કરો અને તેના વિશે ઊંડાણપૂર્વક અનુભવ મેળવો. ઇન્દ્રિયોનો સંપૂર્ણ ઉપયોગ. દા વિન્ચીએ તેના શરીરનો પૂરેપૂરો ઉપયોગ કર્યો હતો. જ્યારે પણ તે કોઈ વસ્તુ જોતા ત્યારે તેને ખૂબ જ નજીકથી જોતા હતા. જેમ કે તેઓ જ્યારે કોઈ વનસ્પતિને જોતા હોય ત્યારે તેની ડાળીઓ, તેના પાન, તેનું થડ, તેના ફળ, તેની રચના, તેની સુગંધ, તેની કોમળતા બધું જ વિગતવાર જોતા અને જાતે અનુભવ કરતા હતા. તેઓ તેને જુદી જુદી દિશાએથી જોતા અને તેના ચિત્રો પણ બનાવતા હતા. તેને જોવાની, સૂંઘવાની, સાંભળવાની, ચાખવાની અને સ્પર્શ કરવાની પાંચ ઇન્દ્રિયોનો પૂરેપૂરો ઉપયોગ કર્યો હતો. આથી દરેક ક્ષેત્રની વિગતવાર માહિતી તેમની પાસે મળી રહેતી હતી. એટલા માટે તમારે પણ તમારી ઇન્દ્રિયોનો પણ ભરપૂર ઉપયોગ કરવો જોઈએ. જ્યારે તમે કંઈક ખાઓ છો ત્યારે તેની સુગંધ અને સ્વાદ અનુભવો. તે શેમાંથી બની છે, કઈ રીતે બનાવવામાં આવી છે, તેમાં શું શું નાખવામાં આવ્યું છે તેના વિશે સતત વિચાર કરો. જો તમે તમારા હાથમાં કંઈક વસ્તુ પકડો છો તો તેની રચના જુઓ, તેની બનાવટ જુઓ અને તેને સ્પર્શ કરીને અનુભવ કરો. આમ કરવાથી તે વસ્તુ પ્રત્યે તમારું ધ્યાન કેન્દ્રિત થશે અને તમારી નિરીક્ષણ કરવાની ક્ષમતા ખૂબ જ વધી જશે. જ્યારે તમે તમારી જાતે ઉપરોક્ત અનુભવ કરશો ત્યારે તમને આવી ઘણી જાણી અજાણી વાતો જાણવા મળશે.
પરંતુ મિત્રો, આ બાબતથી ગભરાવાની કે નાસીપાસ થવાની જરૂર નથી. તેના બદલે શાંત રહો અને તેના વિશે વિચારો, તે બાબતોને સમજો અને જાણો. આનાથી તમારી સર્જન ક્ષમતા અને જ્ઞાનમાં વધારો થશે. મોટાભાગના લોકો જાણતા અજાણતા પ્રશ્નોથી ગભરાઈ જાય છે, પરંતુ પ્રતિભાશાળી બનવા માટે તમારે તે માન્યતાઓ અને પરંપરાઓમાંથી બહાર આવવું પડશે. આ માટે તમારી શક્તિને જાણો અને તમારી નબળાઈઓ જાણો. તમારી જાતને યોગ્ય રીતે સમજો અને તમારા ધ્યેય અને તેને પ્રાપ્ત કરવાની પ્રક્રિયા વિશે વિચારો. કલા અને વિજ્ઞાન. દા વિન્ચી કલા અને વિજ્ઞાનના સમાન વિદ્વાન હતા. તે જાણતા હતા કે જો આપણે આપણા બંને મગજનો સમાન રીતે ઉપયોગ કરીએ તો આપણે કંઈ પણ કરી શકીએ છીએ. તેઓ જાણતા હતા કે કલા એ વિજ્ઞાન જેટલી જ મહત્વપૂર્ણ છે, તેથી જ તે બંનેમાં ખૂબ જાણકાર હતા. એટલા માટે તમે પણ વિજ્ઞાન અને કલા બંનેને મહત્ત્વ આપો, જેના કારણે તમારી સર્જન ક્ષમતા અને તાર્કિક વિચાર બંનેમાં વધારો થશે. શરીર અને મન એટલે કે સારી માનસિક અને શારીરિક શક્તિ. શરીર અને મનથી સ્વચ્છ રહો. વિન્ચી જેટલા સર્જનાત્મક વિચારક હતા, જેટલા મનથી મજબૂત હતા, તે તેટલા જ સ્વચ્છ અને ફિટ હતા. તેણે પોતાના સ્વાસ્થ્યનું ખૂબ જ ધ્યાન રાખ્યું. તે જાણતા હતા કે આપણું શરીર અને મન એકબીજાથી અલગ છે, તેથી માનસિક સ્વાસ્થ્યની સાથે શારીરિક સ્વાસ્થ્ય પણ મહત્વપૂર્ણ છે. શરીર મજબૂત રાખવા માટે દરરોજ ચાલવું, દોડવું, તરવું, કસરત કરવી, મનગમતી રમતો રમવી ખૂબ જ જરૂરી છે. તેમનું માનવું હતું કે જે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે તે વ્યક્તિ જગતમાં સૌથી બુદ્ધિશાળી છે. તે વ્યક્તિ જીવનભર યોગ્ય રીતે કાર્ય કરી શકે છે. તેથી શુદ્ધ અને સાત્વિક ખોરાક લો. આહારમાં વધુ તાજા ફળો અને શાકભાજીનો સમાવેશ કરો. પૂરતા પ્રમાણમાં પાણી પીવો અને યોગ્ય ઊંઘ લો. કેટલીક શારીરિક પ્રવૃત્તિ કરીને પણ પોતાને ફિટ રાખો, જેનાથી તમારું મન પણ સ્વચ્છ રહેશે, જેથી કરીને તમે તમારા મગજની ઉર્જાનો પૂરેપૂરો લાભ લઈ શકશો અને જીવનમાં સફળ થઈ શકશો. દા વિન્ચી કહે છે કે દરેક વસ્તુ એકબીજા સાથે જોડાયેલ છે. દરેક કાર્ય, વિચાર, સર્જનાત્મકતા એકબીજા સાથે જોડાયેલા છે. તેથી જ તેની નોંધોમાં અને તેણે બનાવેલા ડ્રોઈંગ્સમાં ઘણા જોડાણો દેખાય છે. તેની નોંધો અને રેખાંકનો સમજાવે છે કે કેવી રીતે એક વસ્તુ બીજી સાથે જોડાયેલી છે. દરેક કામ, દરેક વ્યક્તિ, દરેક વસ્તુ એકબીજા સાથે જોડાયેલ છે. એટલા માટે તમે તમારી જાતને મૂલ્ય આપો અને તમારી ક્ષમતાઓને ઓળખો. મિત્રો, તમે તમારા પરિવાર સાથે જોડાયેલા છો.
તે જ રીતે તમારો પરિવાર સમાજ સાથે જોડાયેલો છે અને સમાજ સમગ્ર વિશ્વ સાથે જોડાયેલો છે. એટલા માટે તમારી પોતાની ક્ષમતાનો વિકાસ તમને માત્ર આગળ જ નહીં લાવે, પરંતુ સમાજને તથા સમગ્ર વિશ્વને અસર કરશે.